હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 8 એકમ 10 ખનીજ અને ઉર્જા સંસાધન તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરોબર? તેમાં શરૂઆતના એમસીક્યુના પ્રશ્નો આપ જોઈ શકો છો, જે જવાબ તમારે આ રીતે લખવાના રહેશે, જે મેં બોક્સની અંદર લખેલા છે જવાબ, બરોબર? ત્યાર પછી 8, 9, 10નો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ તો ખાલી જગ્યા પૂરો, જેના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે. ત્યાર પછી આગળ જોઈએ આપણે જોડકા જોડો, તે જોડકા આ રીતે જોડવાના રહેશે તમારે. ત્યાર પછી પ્રશ્ન 4માં જે ખોટું હોય ચેકી નાખવાનું છે અને જે વધે એ આપણે વિધાન ફરીથી આ રીતે લખવાનું રહેશે, બરોબર? ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 5માં આપણને જે પણ શબ્દો આપે છે એને વર્ગીકરણ કરવાનું છે, ઉર્જા પરંપરાગત સ્ત્રોતો અને ઉર્જાના બિન પરંપરાગત સ્ત્રોતોમાં. ત્યાર પછી પ્રશ્ન 6માં આપણને જે પ્રશ્નો આપે છે એક બે વાક્યના, એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ત્રીજા પ્રશ્નનો જવાબ, ચોથા પ્રશ્નનો જવાબ, પાંચમાનો જવાબ, છઠ્ઠાનો જવાબ, સાતમાનો, બરાબર? આગળ જોઈએ આપણે આઠમાનો જવાબ, નવમાનો જવાબ અને 10મા પ્રશ્નનો જવાબ. આગળ જોઈએ આપણે પ્રશ્ન 7, મુદ્દાસર ઉત્તર લખો. તેમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે, આ મેં થોડાક લખ્યા છે, આનાથી વધારે પણ તમે લખી શકો છો આને લખતા. ત્યાર પછી આ બીજા પ્રશ્નનો જવાબ છે, જે આ રીતે લખી શકાય છે, બરાબર? પછી પ્રશ્ન 8 છે સીએનજી વાળો, જેમાં જવાબ આ રીતે લખી શકશું. બીજો છે ઇલેક્ટ્રિક વાહનો, જેનો જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી નવમા પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખીશું. આ છે નવમા પ્રશ્નનો અધૂરો જવાબ, જે પાછલા પેજ ઉપર લખેલો છે તે. ત્યાર પછી 10મો પ્રશ્ન છેલ્લો છે, બરાબર? તો આ 10મા પ્રશ્નના જવાબ સાથે આપણે વિડીયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને એમને સપોર્ટ કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવતા રહીએ અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડતા રહીએ. Okay, good bye, have a nice day.